જ મહત્વ સરસપુરમાં આવેલ રણછોડજીના મંદિરનું છે. આ મંદિર જગતના નાથનું મોસાળ કહેવાય છે અને ભગવાન અહીંયા મોસાળમાં આવે ત્યારે મામાના ઘરે ખૂબ લાડ લડાવવામાં આવતા હોય છે. ત્યારે આ મોસાળનું શું છે વિશેષ મહત્વ, આવો જોઈએ અમારા અહેવાલમાં.
આમ તો અમદાવાદમાં રણછોડરાયજીના ઘણા મંદિર આવેલા છે, પણ અમદાવાદના કોટ વિસ્તાર એવા સરસપુરમાં આવેલું મંદિર કંઈક ખાસ છે. આ મંદિર ભગવાન જગન્નાથજીના મામાનું ઘર છે. સરસપુર એ તેમનું મોસાળ છે. વર્ષોથી ભગવાન જેઠ સુદ પૂનમે મામાના ઘરે જાય છે અને 15 દિવસ ત્યાં રોકાઈને જલસા કરે છે. મોસાળમાં તેમને લાડ લડાવવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે વર્ષો પહેલા અહીં એક વ્યક્તિ રહેતી હતી. તેણે તેનું મકાન મંદિર માટે આપી દીધું હતું. ઘરમાં રણછોડરાયજીની પ્રતિમા લાવીને તેની સ્થાપના કરી હતી અને મંદિરના મહંત ગરીબદાસજી મહારાજ અને જગન્નાથ મંદિરના મહંત નરસિંહદાસજી મહારાજ ગુરુભાઈ હતા. ગરીબદાસજી મહારાજે વિનંતી કરી હતી કે રથયાત્રા દરમિયાન સરસપુરમાં રોકાણ કરવામાં આવે, ભગવાનનું મોસાળું સરસપુરમાં કરવામાં આવે અને ત્યારથી જ, એટલે કે રથયાત્રા ચાલુ થઈ ત્યારથી આ પરંપરા ચાલુ છે. પહેલા મંદિર ઘરમાં હતું, પરંતુ 2009માં રિનોવેશન કરીને તેને મોટું બનાવવામાં આવ્યું. ત્યારે હાલ ભગવાનના મોસાળના ઘરમાં રથયાત્રા દરમિયાન લોકો ભજન કીર્તન કરતા જોવા મળે છે.
આ વર્ષે 147મી રથયાત્રાના અનુસંધાને જ્યારે ભગવાન અહીંયા જમાલપુર મંદિર, જગદીશ મંદિરથી જ્યારે અહીંયા આગળ સરસપુર મોસાળની અંદર પધારી ચૂક્યા છે, ત્યારે ગત દિવસોની અંદર ભગવાનને લાલ લડાવવાના અનેક આયોજનો કરવામાં આવ્યા હતા. એમાં કેરીનો મનોરથ છે, મિક્સ ડ્રાયફ્રૂટનો મનોરથ છે, પછી સવાર સાંજ ભજનોને મંડળીઓ આવે છે લાલ લડાવવા માટે અને જાહેર ભજનના આયોજનો પણ કરવામાં આવ્યા છે. તદુપરાંત આવનાર એટલે હજુ આવશે જે દિવસોની અંદર પણ ભગવાનને મનોરથના પણ મગસનો મનોરથ છે, ડ્રાય મિક્સ ફ્રૂટનો મનોરથ છે, એ બધા મનોરથ ધરાવવામાં આવશે અને એમના ભાવતા ભોજન અને રાજભોગની પણ અમે અહીંયા આગળ એમને ધરાવવામાં આવે છે.
ભગવાન જગન્નાથજીના મોસાળનું છે ખાસ મહત્વ. સરસપુર ખાતે આવેલ છે વર્ષો જૂનું રણછોડરાયજીનું મંદિર. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન આવે છે મામાના ઘરે. ભગવાન જગન્નાથજી 15 દિવસ રણછોડરાયજીના મંદિરે કરે છે રોકાણ. મંદિરમાં ભક્તિમય વાતાવરણ. 15 દિવસ જુદા જુદા ભજન મંડળ કરે છે ભજન. રથયાત્રાના દિવસે મોસાળમાં લાખોની સંખ્યામાં ભક્તો ભોજન પ્રસાદી લે છે.
શરૂઆતમાં ભગવાનનું મામેરું કરવામાં આવ્યું ત્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીને વાઘા તેમજ શ્રીફળ આપીને મોસાળું કરવામાં આવ્યું હતું. પરંતુ ધીમે ધીમે મોસાળામાં વસ્તુઓનું પ્રમાણ પણ વધતું ગયું અને હવે સોના ચાંદીના દાગીના, સુભદ્રાજીને પાર્વતી શણગાર જેવી વસ્તુઓ મામેરામાં આપવામાં આવે છે. સરસપુરવાસીઓ તેમને ભાગ્યશાળી માને છે કે તેઓના આંગણે ભગવાન રોકાણ કરવા માટે આવે છે. જગતનો નાથ તેઓની ઉપર કૃપા કરતો રહે છે. ત્યારે રથયાત્રા દરમિયાન લાખો ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે અને રથયાત્રાને દિવસે લોકો મોટી સંખ્યામાં ભોજન પ્રસાદી રૂપે જમે છે.
દર વર્ષે લાખોની સંખ્યામાં જ્યારે સરસપુર મોસાળ જઈને જ્યારે રથયાત્રા અહીંયા આગળ જગદીશ મંદિરથી નીકળીને, જમાલપુરથી નીકળીને જ્યારે અહીંયા સરસપુરની અંદર આવે છે, ત્યારે અહીંયા આગળ મોસાળની અંદર વિસામો લે છે. ત્યારે અહીંયા આગળ જે ભક્તો આવે છે, અહીંયા આગળ એક લગભગ લાખ ઉપર પબ્લિક હોય છે, પણ જે અહીંયા આગળની જે દરેક પોળની અંદર રસોડા થાય છે, એ રસોડાની અંદર દરેક રસોડાની અંદર અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવે છે. જેમ કે ઘણી જગ્યાએ ઘણી પોળોની અંદર પૂરી શાક હોય છે, મોહનથાળ હોય છે, ફૂલવડી હોય છે, બીજી અમુક પોળની અંદર ખીચડી કઢી હોય છે, ખીચડી શાક હોય છે. એમ અલગ અલગ દરેક પોળની અંદર અલગ અલગ મેનુ હોય છે. અને કોઈ ભક્ત અહીંયા આગળ આવે, આટલી બધી જનસંખ્યાની અંદર 2 કલાકની અંદર સરસપુરની અંદર જે આટલી પબ્લિક, જેટલી લગભગ 70-80 હજાર પબ્લિક જમતી હશે દરેક પોળની અંદર અલગ અલગ, એનું જે આયોજન છે એ જોવા માટે તો એનઆઈડી ને આઈઆઈએમના લોકો પણ અહીંયા આગળ આવે છે કે આ વ્યવસ્થા કઈ રીતે 2 કલાકની અંદર કરવામાં આવે છે. અને જેમ કે લોહાર શેરી છે, લોહાર શેરીમાં અત્યારે પણ આજના સમયની અંદર પણ પૌરાણિક જે અમારી પરંપરા છે આપણી કે પંકજ બેસાડીને પતરાની અંદર જમાડવામાં આવે છે, એ પણ અહીંયા આગળ હજુ પણ ચાલુ છે. એની પણ અહીંયા આગળ જે લોકો છે અહીંયાનો અભ્યાસ કરી રહ્યા કે આ 2 કલાકની અંદર ત્યાં પણ લગભગ 15થી 20 હજાર પબ્લિક 2 કલાકની અંદર જમે છે, કઈ રીતે જમે છે, એમાં પણ અહીંયા સ્વયંસેવકો અને અહીંયાના જે સ્થાનિક લોકો છે એ જ આની અંદર પૂરેપૂરો સહયોગ આપતા હોય છે અને એ વ્યવસ્થા બહુ અદ્ભુત વ્યવસ્થા છે, એ પણ અહીંયા આગળ કરવામાં આવે છે.
ત્યારે સરસપુર ખાતે રથયાત્રાના પૂર્વ 15 દિવસ જ્યારથી ભગવાન મોસાળમાં આવે છે ત્યારથી જ ભક્તિમય માહોલ જોવા મળે છે.
ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયના ચીફ પ્રિન્સિપલ સેક્રેટરી